અમરેલીના ધારી તાલુકાના ચલાલા નગરપાલિકા ખાતે વંદે માતરમ જ્ઞાનના 150 વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પાલિકા પ્રમુખ ભલુભાઈ વાળા, જિલ્લા ખરીદ વેચાણ સંઘ જતીભાઈ પનસુરિયા, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સરકારશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશભાઈ જોશીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકાના કર્મચારી તેમજ સદસ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખંડમાં ઉપસ્થિત આપણા સૌના વડીલ, આ વિસ્તારના જાગૃત અને સતત લોકોના પ્રશ્નો માટે દોડધામ કરતા ધારાસભ્ય ભાઈ જયભાઈ કાકડિયા, સહકારી આગેવાન, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ પાનસુરિયા, નગરપાલિકાના અધ્યક્ષ ભાઈ શ્રી ભૈલુભાઈ, શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી જીતુભાઈ, તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન વડીલ બિછુભાઈ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી પ્રકાશભાઈ, ચીફ ઓફિસર શ્રી સહિત આ બધા જ નગરપાલિકાના સભ્યશ્રીઓ, આગેવાનો, સંગઠનના પદાધિકારીઓ, બહેનો, વંદે માતરમ ગાન કવિતા તરીકે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે 1875માં લખેલું હતું. એમના આજે 150.
હું ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ જોશી. આજરોજ ચલાલા નગરપાલિકામાં ગુજરાત સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ 7/11/2025ના રોજ વંદે માતરમ ગાનને 150 વર્ષ પૂર્ણ થયા એના ઉજવણીના ભાગરૂપે આજરોજ નગરપાલિકા કચેરીના હોલની અંદર માનનીય ધારાસભ્ય શ્રી કાકડિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના પ્રમુખ, ચલાલા નગરપાલિકાના સભ્યશ્રીઓ તથા સ્ટાફના સભ્યો અને ભાઈઓ બહેનો તથા ચલાલા નગરપાલિકાના આગેવાન, સામાજિક આગેવાનની હાજરીમાં વંદે માતરમ ગાનનું સામૂહિક ગાન કરવામાં આવેલ તેમજ સ્વદેશી શપથ સામૂહિક રીતે લેવામાં આવેલ અને આ રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.